તમામ મિત્રો, તો આજે આપણે ફરી એકવાર અકાઉન્ટના સબ્જેક્ટમાં સેક્શન બીના solution સાથેનો એક નાનો વિડીયો લઈને આવી ગયો છું. જોતા રહેજો, આપણે બે સાથે સાથે ભણીશું એટલે મજા માણજો મિત્રો. ચેનલમાં સ્વાગત છે. તો આ પેપર છે પ્રશ્નપત્ર 1 અકાઉન્ટનું, આમાંના મૂળ તત્વો. એમાં આપણે સેક્શન એનું તો solution જોઈ જ લીધું હતું. ત્યારબાદ છે સેક્શન બી, તેના આન્સર મેં અહીંયા લખેલા છે, એ જોજો. પેલું છે 21, પાઘડી પાકા સરવૈયામાં કયા મથાળા હેઠળ દર્શાવવામાં આવે છે? અહીંયા પણ મેં બાજુમાં લખેલું છે બિન ચાલુ મિલકતના મથાળા હેઠળ. અહીંયા પણ લખેલું છે બિન ચાલુ મિલકતના મથાળા હેઠળ. તો જુઓ મિત્રો, પાઘડી પાકા સરવૈયામાં છે ને બિન ચાલુ મિલકતના મથાળાની નીચે જ દર્શાવવામાં આવે છે, બરાબર. ત્યારબાદ 22મો ક્વેશ્ચન છે, પુનઃ મૂલ્યાંકન ખાતાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. પુનઃ મૂલ્યાંકન ખાતાને છે ને મિત્રો બીજા નફા નુકસાન હવાલા ખાતા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા પણ લખેલું છે નફા નુકસાન હવાલા ખાતું, બરાબર. 23મો ક્વેશ્ચન, નિવૃત્તિ કે મૃત્યુ વખતે તે ભાગીદારને તેના ભાગની પાઘડી કોના દ્વારા આપવામાં આવે છે? બરાબર, શું છે? નિવૃત્તિ કે મૃત્યુ વખતે, તો ત્યારે છે ને પાઘડી બાકીના જે ચાલુ ભાગીદારો હોય ને કંપનીમાં એને જ આપવામાં આવે છે, બીજું તો કાંઈ ઓપ્શન નથી. એટલે અહીંયા પણ લખેલું છે પાઘડી બાકીના ચાલુ રહેતા ભાગીદારો દ્વારા આપવામાં આવે છે, બરાબર. 24મો ક્વેશ્ચન, મરજિયાત વિસર્જન એટલે શું? એમ એટલે મરજિયાત વિસર્જન, બરાબર, અહીંયા આવેલું છે મરજિયાત વિસર્જન એટલે બધા જ ભાગીદારો સર્વસંમતિથી ગમે તે સમયે પેઢીનું વિસર્જન થઈ શકે છે, તેને મરજિયાત વિસર્જન કહે છે, બરાબર. ચાલો ફટાફટ, આમ મજા ન આવે યાર, લાઇક કરતા જાઓ, કમેન્ટ કરતા જાઓ, તો આપને શું બેયને મજા આવે મિત્રો. મને આવી રીતે વિડીયો નાખવાની મજા. આપણે મેં હમણાં 2-3 દિવસ પહેલાં એ વિભાગના સોલ્યુશનનો નાખ્યો તો માંડ એમાં થોડો ઘણો સપોર્ટ મળ્યો છે યાર તમારો, એટલે સપોર્ટ કરતા જાઓ યાર મિત્રો, બરાબર. તો કંઈક મજા આવે ને આવા વિડીયો મૂકતો રહો, બરાબર. ચાલો ત્યારબાદ આપણે 25મો ક્વેશ્ચન, માલ મિલકત નિકાલ ખાતાનો અર્થ સમજાવો. માલ મિલકત નિકાલ ખાતું, અહીંયા છે એ પાંચમો આન્સર. પેઢીના વિસર્જન સમયે પેઢીની મિલકતો અને દેવાના નિકાલની હિસાબી અસરો આપવા માટે જે ખાતું તૈયાર કરવામાં આવે ને મિત્રો, તો જુઓ પેઢીનું વિસર્જન થાય અથવા બંધ થાય, ગમે થાય પેઢીમાં, બરાબર, જ્યારે બંધ કરવામાં આવે ત્યારે નફા નુકસાનનું ખાતું તૈયાર કરવામાં આવે ને હિસાબોનું, ને માલ મિલકત નિકાલ ખાતું કે નિકાલ ખાતું છે ને છેલ્લે જ બનાવવામાં આવે, આવું બધું પતી જાય ને કામકાજ ત્યારે, બરાબર. ચાલો ત્યારબાદ 26મો ક્વેશ્ચન, કંપની ધારા 2013 મુજબ કંપની કેટલા વર્ષની મુદતના ડિબેન્ચર બહાર પાડી શકે? આ થોડો અટપટો અને રસપ્રદ ક્વેશ્ચન છે, તો ચાલો એનો આન્સર જોઈએ. કોઈ પણ કંપની 10 વર્ષથી વધુ મુદતના ડિબેન્ચર પાડી શકે નહીં. જુઓ કોઈ પણ કંપની કીધું છે, બરાબર, તો એ 10 વર્ષથી વધારે છે ને મુદતના ડિબેન્ચર બહાર ન પાડી શકે. પરંતુ જો કોઈ કંપની પ્રોજેક્ટમાં કામ કરતી હોય તો, પ્રોજેક્ટમાં એટલે અન્ય ક્યાંય પણ કામકાજ કરતી હોય, બરાબર, એનામાં ને એનામાં, એટલે કે નવો કાંઈ ખોલવામાં કે ગમે ત્યાં, તો તેને શું નાણાંની જરૂર, એટલે વધુ 30 વર્ષ સુધીના ડિબેન્ચર બહાર પાડે છે. એટલે આ એક અપવાદ કહી શકીએ તો તે રૂપે ક્વેશ્ચન છે, એટલે કે આ પૂછાવાની શક્યતા વધારે, એટલે આમાં જરાક ધ્યાન આપજો. ત્યારબાદ 27મો ક્વેશ્ચન, ગુણોત્તર એટલે શું? યસ, ગુણોત્તર એટલે શું? બે હિસાબી આંકડાઓ વચ્ચે જે ગાણિતિક રીતે દર્શાવેલ હોય તેને ગુણોત્તર કહે છે. તમે કહેશો ભાઈ આમાં શું નવાઈ? નવાઈ કાંઈ નથી, આવું છે ને આપને જ્યારે એક્ઝામમાં કે ગમે તે ટેસ્ટ આપતા હોય, આવા ક્વેશ્ચન જ મિત્રો યાદ ન આવે. યાર આવું તો અમે ક્યાંય જોયું નહોતું, એમ જ થાય. આ વિડીયો બનાવવાનો મતલબ શું? વિડીયો જોતા હોય બરાબર, લેક્ચરમાં તો ગમે એવું ધ્યાન દઈને યાદ જ ન રહે. વિડીયો આ ફટાફટ યાદ રહી જાય મિત્રો, ફટાફટ, કાંઈ વાર ન લાગે, ફટાફટ યાદ રહી જાય. એટલે બે હિસાબી આંકડાઓ વચ્ચે જે ગાણિતિક રીતે દર્શાવેલ હોય તેને ગુણોત્તર કહે છે, બરાબર. ત્યારબાદ 28, કામગીરી ગુણોત્તર શોધવા નાણાકીય ખર્ચાઓનો સમાવેશ થાય છે. કામગીરી ગુણોત્તર શોધવા નાણાકીય ખર્ચાઓનો સમાવેશ થતો નથી, બરાબર. કામગીરી ગુણોત્તર શોધવા નાણાકીય ખર્ચાઓનો સમાવેશ થતો નથી. ત્યારબાદ 29, નાણાકીય પ્રવૃત્તિઓ એટલે શું? બરાબર, નાણાકીય પ્રવૃત્તિઓ એટલે શું? તો આપણે જોઈએ. નાણાકીય પ્રવૃત્તિઓ એટલે એવી પ્રવૃત્તિઓ જેના કારણે માલિકોની મૂડી અને ધંધાની ઉછીની મૂડી કદમાં અને સ્વરૂપમાં ફેરફાર થતી હોય, બરાબર. નાણાકીય પ્રવૃત્તિ એટલે શું થાય મિત્રો? તો નાણાકીય પ્રવૃત્તિ એટલે છે ને એક એવી વસ્તુ છે કે જેના લીધે માલિકની જે મૂડી હોય ધંધાની કે ઉછીની મૂડી હોય કે ગમે લોન લીધી હોય, ગમે તે હોય, એમાં કદમાં સ્વરૂપમાં ફેરફાર થતો હોય કે વધઘટ થતી હોય, એને નાણાકીય પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ 30મો ક્વેશ્ચન અને લાસ્ટ ક્વેશ્ચન, બરાબર. ચૂકવેલ બાંયધરી કમિશન કઈ પ્રવૃત્તિમાં ધ્યાનમાં લેવાય છે? ચૂકવેલ બાંયધરી કમિશન કઈ પ્રવૃત્તિમાં ધ્યાનમાં લેવાય છે? તો અહીંયા આપણે 10માં આન્સર આપેલો છે કે નાણાકીય પ્રવૃત્તિમાં જેને ધ્યાનમાં લેવાય છે. ચૂકવેલ બાંયધરી કમિશન જે છે તે નાણાકીય પ્રવૃત્તિઓના ધ્યાનમાં લેવાય છે. તો આજનો આપણે અહીંયા બી વિભાગ પૂર્ણ કરીએ છીએ. જો તમને આમાં કાંઈ પણ વધારે ન સમજાતું હોય તો મને નથી આવડતું, એટલે આપણા બેયનું વિડીયો દ્વારા રિવિઝન થાય, સમજાય, યાદ રહે અને સોલ્યુશન પણ થાય, એટલે એ જ આ વિડીયો બનાવવાનું કારણ છે. એટલે વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ દ્વારા જણાવજો કે આ બેસ્ટ કાર્ય છે, ઉચિત છે કે નથી, જરાક કમેન્ટ કરી દેજો. તો બાય બાય, ધન્યવાદ.